જય શ્રી રામ મિત્રો, વાત કરી છે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક એવા કલાકાર કે જે ઉપેન્દ્ર ત્રિવેદીના ભાઈ હતા, પણ આપણે સૌ જેને લંકેશના નામથી જાણીએ છીએ. હા મિત્રો, મારે વાત કરવી છે અરવિંદ ત્રિવેદીજી વિશે. મિત્રો, જેટલા જ અરવિંદ ત્રિવેદીજી જે છે એ ગુજરાતી પિક્ચરમાં હતા, એટલા જ એ પૂરા ભારતમાં તેમને બધા ઓળખે છે. કદાચ ઉપેન્દ્ર ત્રિવેદીજીને આપણે ગુજરાતના લોકો જ ઓળખતા હશે, પણ અરવિંદ ત્રિવેદીજીને સમગ્ર ભારતના લોકો ઓળખે છે અને એ બી લંકેશના નામથી. આ મિત્રો, એમને જે રાવણનું પાત્ર ભજવેલું હતું, અત્યાર સુધી એ પછી ઘણી બધી રામાયણ સિરિયલ બની ગઈ, પણ તેના જેવા રાવણનું પાત્ર કે એવો રોલ કે એવું હજી સુધી કોઈ બની શક્યું નથી, કે એવો રોલ કોઈ કરી શક્યું નથી, કે એવો લુક અને એવા રોલમાં કોઈ ભાવ પ્રકટ કરી શક્યો નથી. મિત્રો, તેનું કારણ હતું કે તે મહાદેવના પરમ ભક્ત હતા, સાથે શ્રી રામના પણ પરમ ભક્ત હતા. કહેવાય છે કે જ્યારે રાવણ માટેનું જ્યારે ઓડિશન ચાલી રહ્યું હતું ત્યારે રામાનંદ સાગરજી જે ઓડિશન કરી રહ્યા, ચારસો રાવણનો ઓડિશન થઈ ગયા હતા રાવણના રોલ માટેના. અને અરવિંદ ત્રિવેદીજી એ તો ત્યાં અરવિંદ ત્રિવેદીજી જે છે એ ત્યાં એક બીજા રોલ માટે આવ્યા હતા અને કેવટના રોલ માટે આવ્યા હતા. અને તે ઓડિશન દઈને બહાર ગયા હતા ત્યારે રામાનંદ સાગરજીએ જોયું કે એને જે આંખ આંખોનો એક્સપ્રેશન, તેના જે ફેસના એક્સપ્રેશન તે જોઈને તેને થયું કે મને મારો રાવણ મળી ગયા. એટલે કે મિત્રો, એવો એનો એક અંદાજ હતો. અને કહેવાય છે કે જ્યારે વિક્રમ વેતાળ જે ચાલી રહ્યું હતું તે શરૂ કહેવાય છે કે પ્રેમ સાગરજીએ કીધું કે એને જે મંત્રો હતા, તે જે મંત્રો જેટલા શુદ્ધ રીતે, સાત્વિક રીતે જે મંત્રો બોલતા હતા, એ મંત્રો એટલા સ્પષ્ટ ને શુદ્ધ હતા કે એ કોઈ આધ્યાત્મિક વ્યક્તિ હતા, એ કોઈ જાણકાર અને ખૂબ જ ગહન જ્ઞાન ધરાવતા વ્યક્તિ જ બોલી શકે એવું તેમનું કહેવું હતું. અને કહેવાય છે કે જ્યારે જ્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ હતું એટલા સમયે એ ઉપવાસ કરતા, જમતા નહીં અને શૂટિંગ બાદ તેઓ જમતા, એવું એક તેમને વ્રત રાખતા. અને કહેવાય છે કે તેઓ હર વખતે માફી માંગતા પ્રભુ શ્રી રામની શૂટિંગ પછી કે હે રામ, હે પ્રભુ શ્રી રામ, હું એ પાત્ર બનીને તમારી સાથે જે શબ્દોનો પ્રયોગ કરું છું એ મારી ભક્તિ સમજજો, હું રાવણ નથી પણ એ પાત્રને ન્યાય. એ જ્યારે એ પ્રભુ શ્રી રામની માફી માંગતા હતા કે હું જે અપશબ્દનો જે પ્રયોગ કરીશ તમારા વિરુદ્ધમાં, હે પ્રભુ રામ, એને મારી ભક્તિ સમજજો, હું પાત્રને નિભાવવાની હું કોશિશ કરું છું કે મને માફ કરજો. એટલા માટે મિત્રો, અરવિંદ ત્રિવેદીએ આપણું ગુજરાતી પિક્ચરની સાથે સાથે સમગ્ર ભારતનું જે એને જે રોલ કર્યો એ જે એના માટે એક પાત્ર નહોતું પણ એક આધ્યાત્મિક સફર હતી, આધ્યાત્મિક આધ્યાત્મિક એક યાત્રા હતી, જેના કારણે એ આજ સુધી લંકેશના નામથી પ્રખ્યાત છે અને આજ સુધી તેમના જેવું પાત્ર રાવણનું કોઈ નથી ભજવી શકતું. મિત્રો, જોવા જઈએ તો એ ઉપેન્દ્ર ત્રિવેદી સાહેબના ભાઈ હતા અને તેમના તેમનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો ને આડત્રીસના દિવસે ઇન્દોરમાં થયો હતો. આમ તો મુખ્યત્વે ઈડરના કુકડિયાના વતની હતા, પરંતુ તેમના પિતા તે મધ્યપ્રદેશ ચાલ્યા ગયા હતા અને તેમનો જન્મ ત્યાં થયો હતો. અને મિત્રો, એમના પિતા એક મિલ વર્કર હતા અને તેમને જ્યારે નાની ઉંમરમાં જ્યારે અભ્યાસ કરી રહ્યા હતા અરવિંદ ત્રિવેદી સાહેબ, ત્યારે તેમને પક્ષઘાતનો એક હુમલો આવે છે. ત્યારબાદ તેમનું ભણતર ને બધું છૂટી જાય છે અને તે તેમના મોટાભાઈ ઉપેન્દ્ર તેમના મોટાભાઈ અને તેની ઉપેન્દ્ર ત્રિવેદી સાથે તેઓ મુંબઈ ચાલી જાય છે અને ત્યાં તેઓ નાટકમાં ઉપેન્દ્ર ત્રિવેદી સર સાથે કામ કરે છે. અને કહેવાય છે કે મિત્રો, તેઓ ઓગણીસો એકસઠમાં ભારતીય વિદ્યા ભવનમાં હોલ મેનેજર તરીકે કામ કરતા હતા, પરંતુ તેમને અભિનયનો શોખ બચપનથી હતો. તેઓ નાટકો જોવા જતા હતા, રામા મંડળો જોવા જતા હતા, તેમજ જુદી જુદી જે ભવાઈઓ થતી હતી તે જોવા જતા હતા, રામ મંડળી જોવા જતા હતા અને તેમના અભિનયની નકલ કરતા હતા અને તે જ તેમને આગળ જતા કામ આવે છે. અને તેઓ તેમના ભાઈના નાટકમાં વિલનનો રોલ કરે છે કે જે પારિજાત છે તેમાં વિલન બને. ત્યારબાદ તેમને ગુજરાતી ફિલ્મોમાં પણ ઓફર આવવા માંડી અને કહેવાય છે કે જોગીદાસ ખુમાણમાં તેમને વિલનનો રોલ કર્યો અને ગુજરાતી પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ એટલે કે લીલુડી ધરતી, જેમાં પણ તેમને રોલ કર્યો હતો અને ત્યારબાદ તેમને ખ્યાતિ પામી હતી. અને મિત્રો, ત્યારબાદ ગુજરાતી ઘણી બધી ફિલ્મોમાં અરવિંદ ત્રિવેદીજીએ સારા સારા એવા રોલ કર્યા હતા, જેમ કે દેશ રજૂ દાદા પરદેશમાં દાદાનો રોલ કર્યો હતો, ઢોલી પિક્ચર, મણિયારો, કુંવરબાઈનું મામેરા પિક્ચરમાં તેમને નરસિંહ મહેતાનું પાત્ર ભજવ્યું હતું, સંત દેવીદાસમાં તેમને રોલ કર્યો હતો, રાજા ભરથરી તેમજ ગોરા કુંભાર જેવી ઘણી બધી, સેતુ રંગીલો, હોથલ પદમણી, જેસલ તોરલ જેવી ઘણી બધી પિક્ચરમાં તેમને રોલ કર્યો છે. અસંખ્ય ચારસો જેવી પિક્ચરમાં તેમને રોલ કર્યો. તેમજ હિન્દી પિક્ચરની વાત કરીએ તો જંગલ મેં મંગલ, રાજા જંગલ મેં મંગલ, આજ કી તાજા ખબર જેવી હિન્દી પિક્ચરમાં પણ તેમને રોલ કર્યો હતો. અને કહેવાય છે કે તેમને એવો ઉપેન્દ્ર ત્રિવેદી પછી તેમનો પણ ગુજરાતી પિક્ચરમાં સારો એવો દબદબો હતો અને ઘણી બધી ફિલ્મોમાં તેમને હિટ હીરો તરીકે કામ કર્યું છે. ઘણી બધી ફિલ્મોમાં તેમને વિલનના તરીકે કામ કર્યું છે, એટલે કે તે બધી જ જાતના રોલમાં પરફેક્ટ રીતે બેસતા હતા. અને કહેવાય છે કે તેમને રાજકારણમાં પણ જંપી આવ્યું હતું અને ઓગણીસો ને એકાણુંથી ઓગણીસો છન્નું સુધી સાબરકાંઠામાં તેઓ ભાજપમાંથી લોકસભાના સાંસદ તરીકે ચૂંટણી પણ જીતેલા અને સાંસદ પણ રહેલા હતા. તેઓએ ફિલ્મ જગતમાં પણ જે ફિલ્મનું જે બોર્ડ હોય તેમાં પણ કામ કર્યું હતું અને આવા અભિનય, જેને કહી શકાય કે અભિનયના માસ્ટર એવા આવા આપણા ઉપેન્દ્ર અરવિંદ ત્રિવેદી સાહેબ, જેને લંકેશનું અમર પાત્ર ભજવનાર, જે હરફન મોલ્લા કહેવાતા, દરેક રોલમાં ફિટ બેઠા એવા અરવિંદ ત્રિવેદીજી છ ઓક્ટોબર બે હજાર એકવીસ કાંદીવલી ખાતે મુંબઈના આપણી વચ્ચેથી તેમને પોતાના દેહ છોડીને જતા રહ્યા. પરંતુ તેમની જે નિભાવેલા પાત્રો, તેમની ભૂમિકાને ખાસ કરીને રાવણનું પાત્ર અને વિક્રમ વેતાળનું પાત્ર છે, હંમેશની માટે અમર થઈ ગયા છે અને આપણી વચ્ચે હજી હાજર નથી, અહીંયા નથી, પણ એના પાત્રો અમર છે. તો આવા જ આપણે કલાકારને સૌ સાથે મળીને શ્રદ્ધાંજલિ પાઠવી અને જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો, કોમેન્ટમાં લખજો કે તમને મારા વીડિયો કેવા લાગે છે. મળીશું વીડિયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi જોઈને જય શ્રી રામ, જય માતાજી.